હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સૌને જણાવતા આનંદ થાય છે કે હું GJ 24 કારવાનો એક્ટર શંભુજી તમારી સામે ફેર નવી તાકાત, નવી સ્ટોરી અને નવા એક્શનથી તમારી સામે આવી રહ્યો છું. એટલે મિત્રો, જેવો પ્રેમ ભાવ તમે પહેલાં આપ્યો હતો એવો ને એવો અમને આપજો અને તમારાથી અમને ઘણી આશા છે. માટે મિત્રો, જેવા પહેલાં વધાર્યા હતા એવા ને એવા પાછા વધાવી લેજો. અને કાલથી અમે વિડીયો ચાલુ કરવા જઈ રહ્યા છીએ. પાછી ચેનલ અમારી પૂરજોશમાં ચાલુ થાય છે નવી તૈયારીઓ સાથે, નવા એક્ટરો સાથે.
નવા એક્ટરો સાથે.
અને બીજું મિત્રો કે કાલથી અમારે નવી શરૂઆત થઈ રહી છે, જે વિડીયોનું નામ છે રધણ શર્ટ, જે અમે કાલથી શૂટિંગ કરી રહ્યા છીએ. અને બીજું કે જે અમારા જૂના વિડીયો છે ને એમના જે ભાગ અધૂરા છે એ પણ અમે પૂરા કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ. હવે મારે જે કહેવાનું હતું તે મેં કહી દીધું. હવે ભગુભા તમને બે શબ્દ કહેશે.
જય માતાજી મિત્રો. પહેલાં જેવો સાથ સહકાર તમે અમને આપ્યો હતો અને એવા સંજોગ બન્યા કે તો અમારી ચેનલ થોડા દિવસ માટે 3 મહિનાથી એકદમ બંધ થઈ ગઈ એવી એક હતી. તો હવે જે જૂના વિડીયો છે ને, એ જૂના વિડીયો અમે પહેલાં અમે રાધન શર્ટનો બનાવીશું અને જૂના વિડીયો જો અમારા પડ્યા છે એના અધૂરા અમે પૂરા કરી ખાતરી આપીએ છીએ તમને. બધા વિડીયો જે અધૂરા છે બધા પૂરા કરીશું. માટે નિરાશ નહીં કરીએ.
તમને નિરાશ નહીં કરી.
અને પહેલાં જેવો તમે સાથ અને સહકાર અમને આપ્યો હતો એવો ને એવો સાથ અને સહકાર ફરીથી અમને આપજો, બસ એવી આશા રાખીએ છીએ.
જય માતાજી.
જય માતાજી, નમસ્તે.